મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત બપોરે થાય છે. આશા રાખું કે તમે બધા આજે તાજા છો, હું પણ આજે તાજી છું. અને વિડીયોમાં બનાવી રહેજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને આગળ આગળ શું થાય છે તે પણ જોતા રહેજો. વિડીયોને સ્કીપ કરતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. બોલો એકતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જા ધુસો લઈને આવ્યા.
ઊંઘવા માટે.
પેલું
હું લેવું?
મારી ગો.
ઈહો.
ઓશિંકો.
ઓશિકુ દક્ષ ઓશિકુ ને ઈહો ઈહો આ નવું આ ઈહો. પણ નેચે ઊંઘવાનું હે? નેચે ટાટા ઊંઘવાનું? દક્ષ ઓશિકુ લીધું ને એટલે.
લે.
જોજે આ દક્ષુ હે ને એ ભોણા પણ ખીજાવે હે.
લે.
એવું ના કરે, એવું કરે બેટા.
જોજો.
દક્ષુન માર દે, દક્ષુન માર દે, દક્ષુન માર દે.
દૂધ લઈ
કેટલું સાહસ કરે છે પણ. અલે રવા દે, રવા દે, ઊંઘ આવી એને.
રાધે ઊંઘ આવી રાધે. એને ઊંઘ આવી રાધે.
હા, એને ઊંઘ આવી જઈએ.
આવ્યું જાય.
એકતા એકતા જેટલો ઓશીકો લેશે પણ.
ચાર.
હા.
ખજે કોઈ એક જ મિનિટ ખસી.
તે તો હું જશે. લે દક્ષુ, તે દૂસો લઈ જાય.
લાય.
લે તે દૂસો લઈ જા.
દી.
આ જોજો આ ભણિયાને ખીજાવી આ બે જણા ભેગો થઈને. અલ્યા દક્ષુ એવું ના કરે, એવું ના કરે ભણિયાને બિચારાને.
હેરો હેરો ખજમી લે.
હા હેડ, એકતા તો ઊંઘાડ દે ને હેડ.
રાઈટ ભલે.
હેડા દક્ષુભાઈ.
હેરો.
શરદી થઈ ગઈ છે, ચેક કરો.
ઊંઘી જા હેડા. ચાલો બપોરના વાગી ગયા છે, કેટલા વાગ્યા ખબર નહીં, હવે દોઢ પોણા બે જેવું થઈ ગયું છે. અને આપણે હવે નવરા થઈ ગયા છીએ. હવે કામ કરીને હવે થોડો આરામ કરીશું. અને અમારા ભાઈ આવીને ઊંઘી ગયા છે, દેવાંશભાઈ. મોંમાં ભણાએ બહુ મસ્તી કરીને જેટલું કર્યું ને હવે ઊંઘી જશે ને. હવે મારે કામ પતી છે. ઘરમાં તો ઠંડી લાગતી હતી, હવે તડકો થોડી વાર બેહું અને પછી ઘરમાં જો અંદર તો હજુ પોતું કરે છે એટલે પંખાને એવું બધું ચાલુ છે. એક વારનું તો કર્યું હતું, આ બપોરે બીજી વારનું કર્યું છે એટલે પંખાને એવું બધું ચાલુ છે એટલે બંધ કરી દઈએ.
અને ગરમી તો કે હું આ ઠંડી, ઘરમાં ઠંડી લાગે છે અને બહાર ગરમી લાગે છે, તડકો એવું લાગે છે, પણ તડકો તો એ હવે ગમે છે. સુરત દાદા તો ચેવા તપ્યા છે. જો અમારા સુરત દાદા ચેવા તપ્યા છે. તપ્યા નહીં, હવે શિયાળામાં તો ગમશે ભાવ. અરે તડકો. હેડો હવે આજ તો મારો દરવાજો વાંકીને જઈ મારો છોકરો. આમ તો નહીં વાગતો, પણ આજ તો વાંકીને જઈ. જો ખરા બપોરે તો મારી સોસાયટીમાં કોઈ દેખાય જ નહીં, કારણ કે બધો હું એના ઘરમાં જતો રહે અને હું એકલી. હવે કોમ પતી છે એટલે હું ઓટા મારું સ્ટોકમાં ઓટા નહીં મારતી, એ પોતું કરીને પછી આમ ફરીને આવીને હોય આગળ થઈ જાય, પંખાને બધું બંધ કરી દે. હવે માથું હજુ તો ગુંચો કાઢવાની બાકી છે, તે ગુંચોને એવું કાઢીને બધું તૈયાર કરી દઈએ. એટલી કરી એમાં ભોણા ભાઈ ઉઠી જશે પાછા, એટલે મને ઊંઘવા તો નહીં જ દે. એ અમારા ભાઈ પોતું કર્યું હતું ને તે પંખો ચાલુ છે, એટલે પંખા લાઇટને બધું બંધ કરી દઈએ. અને મારા ભાઈ ભોણાભાઈ કેવા ઊંઘી ગયા છે, મારો વાલો વાલો જે ઊંઘી જેવો ઓઢાડીને ઊંઘાડ્યો. દુશા માટે તો મોમાન ભોણીએ બે જેટલું એ બાજ્યા ને જેટલું એ કર્યું બે મોમાન ભોણિયાએ તો દુશાને ઓશિકા માટે તો કેટલી મસ્તી કરી બે જણને. અને હવે ઊંઘ્યા છે. અને મારે હજુ તો રસોડામાં પંખો ચાલુ છે, હેડો પંખા બંધ કરી દઈએ. અને જો ઘડિયાળમાં આટલા વાગી જાય મારે કોમ કરતાં કરતાં, સત્તર અગિયાર બે હજાર પચીસ, એક ને એકાવન અને ચોવીસ ડિગ્રી તાપમાન. હેડો પોતું બોતું કરી લીધું છે અને હવે આરામ નહીં કરવાનો, આરામ નહીં, હજુ તો માથું ઓળાવવાનું છે, આરામ નહીં, હજુ તો માથું ઓળાવીને હરખું કરીને પછી આરામ કરવાનો છે, તો ઘડી આરામ નહીં કરવાનો. હેડો પહેલાં માથું ઓળ હરખું કરી દઈએ. કસકો લઈ લીધો, માથું હરખું કરી દઈએ. જો માથું બાથું ઓળાઈ, જેવું ઓળાઈ માથું, ચોટલો લઈ લીધો ખાલી સાદો, અને ઓળાઈને હવે બેઠીશું. આ જો કોમ કોમ કરીએ એટલે આવું ચડાવવું પડે ને બધું એવું. એટલે માથું તો હરખું કરી દીધું, હવે મૂકી દઈએ કોસકો ને એવું. અને હવે નવરા, હમાતું નહીં, ફાવતું નહીં, એટલે બધું મૂકી દઈએ. થાકી જવા.